પ્રિય બાળકો, આ બાયસેગ દ્વારા કાર્યક્રમમાં જોડાયેલ તમામ મિત્રોને મારા નમસ્કાર. આજે આપણે એક મહત્વપૂર્ણ અધિકાર વિશે વાત કરીશું, સુખાકારીનો અધિકાર, જે સુખી અને આરોગ્યપ્રદ જીવન માટે પોષક આહાર અને આરોગ્યની સુવિધાઓની જરૂરિયાત પર આધારિત છે. સ્વસ્થ જીવન જીવવું એ તમારો હક છે અને આ માટે જરૂરી છે સંતુલિત આહાર, આરોગ્ય અંગે જાગૃતતા અને સ્વચ્છતાની યોગ્ય આદતો. સાથે સાથે આપણે સુરક્ષા અને સુખાકારી સંબંધિત વિષય પર વાત કરીશું તથા માર્ચ મહિનાના મહત્ત્વના તહેવારો અને દિવસો તેમજ મહિલા દિવસ અને આત્મરક્ષા એટલે કે સેલ્ફ ડિફેન્સ ટેકનિક પર મહત્ત્વની ચર્ચા કરીશું. સુખાકારીનો અધિકાર, આરોગ્ય અને પોષક આહારનું મહત્ત્વ. બાળકો, તમારો સુખાકારીનો અધિકાર એ છે કે તમને યોગ્ય પોષક આહાર અને આરોગ્ય સંભાળની સુવિધાઓ ઉપલબ્ધ થાય, જેથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકો. બાળકો, શું તમે જાણો છો કે તમારું આરોગ્ય અને સુખાકારી તમારા ભવિષ્ય માટે કેટલું મહત્ત્વપૂર્ણ છે? એક સ્વસ્થ દિમાગ અને તંદુરસ્ત શરીર જ તમને ભવિષ્યમાં સુખી અને સફળ બનાવી શકે. સંતુલિત પોષક આહાર, ફળ અને શાકભાજી. રોજ ફળ અને શાકભાજી ખાવાથી તમે વિટામિન્સ અને મિનરલ્સ મેળવી શકો. દાળ, અનાજ અને દૂધ, તે તમને પ્રોટીન અને કેલ્શિયમ પૂરું પાડે છે, જે હાડકાં અને માંસપેશીઓ મજબૂત બનાવે છે. જળપૂરક આહાર, શરીરને હાઇડ્રેટ રાખવા માટે પૂરતું પાણી પીવું જરૂરી છે. આથી તમારું શરીર મજબૂત અને રોગપ્રતિકારક શક્તિથી ભરપૂર રહેશે. આરોગ્ય અને સ્વચ્છતા. જો તમે બીમાર હોવ તો કોઈપણ અંધશ્રદ્ધા કે તાંત્રિક વિદ્યામાં પડ્યા વિના તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. નિયમિત આરોગ્ય તપાસ કરાવો અને ઘરમાં તથા શાળામાં સ્વચ્છતા જાળવો. ખાવા પહેલાં અને શૌચાલય બાદ નિયમિત હાથ ધોવો. એ હાથ ધોવાથી એંસી ટકા રોગોથી બચી શકાય છે. ટીકાકરણ, નિયમિત રસીકરણ કરાવવાથી ઘણી ગંભીર બીમારીઓથી બચી શકાય છે. શારીરિક કસરત, રોજ રમવા, દોડવું કે યોગ કરવો એ તંદુરસ્ત રહેવા માટે ખૂબ મદદરૂપ છે. હુ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને UNICEF, United Nations Children's Fund, એ આરોગ્ય અને સુખાકારી માટેના ઘણા સૂચનો છે.
માનસિક સ્વાસ્થ્યનું મહત્ત્વ. દસમાંથી સાત બાળકો માનસિક તણાવ કે ડિપ્રેશનથી પીડાય છે. બાળકોએ શારીરિક પ્રવૃત્તિ, મેડિટેશન અને કલા પ્રવૃત્તિઓ દ્વારા પોતાનું માનસિક આરોગ્ય સુધારવું જોઈએ. આરોગ્યપ્રદ ડિજિટલ બાળ જીવનશૈલી. બાળકો માટે સ્ક્રીન ટાઈમ સંતુલિત રાખવો જરૂરી છે. વડીલો અને શિક્ષકોની સહાયથી બાળકોના મોબાઈલ ઉપયોગ, ઓનલાઈન ગેમ્સ તથા સોશિયલ મીડિયા ઉપયોગને આરોગ્યપ્રદ બનાવી શકાય. હવે આપણે માર્ચ મહિનામાં ઉજવવાવાળા મહત્ત્વના તહેવારો અને દિવસો અને તેના મહત્ત્વ વિશે જાણીશું. વિશ્વ મહિલા દિવસ એટલે આઠ માર્ચ. મહિલા દિવસ એ સ્ત્રીઓની શક્તિ, મહેનત અને સમર્પણ ઉજવવાનો દિવસ છે. આ અવસરે તમે તમારી માતા, બહેન અને શિક્ષિકાઓનું સન્માન કરી શકો છો. સાથે સાથે આજના સમયે આત્મરક્ષા, સેલ્ફ ડિફેન્સ એ શીખવાનું ખૂબ જરૂરી છે, ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે. શું તમે જાણો છો કે ગુજરાતમાં ઘણી શાળા અને સમાજોએ યુવતીઓ માટે આત્મરક્ષા તાલીમ આપવાનું શરૂ કર્યું છે? આત્મરક્ષા શીખવાનું મહત્ત્વ. સ્વાવલંબન અને આત્મવિશ્વાસ. આત્મરક્ષા શીખવાથી તમે ડરને જીતી શકો છો. જ્યારે તમે તમારી સુરક્ષા માટે જાતને સમર્થ બનો છો, ત્યારે ચાલવું, શાળાએ જવું, સોશિયલ મીડિયા યુઝ કરવું એ પણ સુરક્ષિત લાગે છે. જો કોઈ અજાણ્યો તમને ટચ કરે અથવા ફોલો કરે તો તમે સ્પષ્ટ ના કહેવાની હિંમત આવે છે. આપત્તિ સમયે સાવધાની. જીવનમાં અણધારી પરિસ્થિતિઓ આવે છે. આત્મરક્ષાની મૂળભૂત તકનીકો જાણવાથી તમે થોડી સેકન્ડમાં પણ તમારી જાતને બચાવી શકો છો. થોડી ઘણી ટિપ્સ કે પામ સ્ટ્રીક, હથેળી ટક્કર, પગથી લાત મારવી અથવા ચીસ મારીને લોકોને સચેત કરવા, આવી સરળ રીતો શીખો. સમાનતા અને સશક્તિકરણ. સમાજમાં દીકરીઓને નબળી ગણવામાં આવે છે, પરંતુ આત્મરક્ષા શીખીને તમે સાબિત કરી શકો છો કે શક્તિ જાતી નથી હોતી. એમાંથી ઘણી પ્રેરણા મળે છે. ઘણી મહિલાઓએ શારીરિક, માનસિક સામર્થ્ય દ્વારા ઇતિહાસ રચ્યો છે. ડિજિટલ સુરક્ષા પણ આત્મરક્ષા છે. ફક્ત શારીરિક જ નહીં, ઓનલાઈન ટ્રોલિંગ, ફોટો મિસયુઝ અથવા ગેમ્સમાં ફસાવાથી પણ સાવધ રહેવું જોઈએ. એમાંથી ઘણી બધી સલાહ મળે છે, જેમ કે અજાણ્યા લોકોને પર્સનલ ફોટો, માહિતી શેર ન કરો. પેરેન્ટ્સ સાથે દર વખતે શેર કરો. તો આ માટે કેવી રીતે શરૂઆત કરવી? તો સ્થાનિક સેલ્ફ ડિફેન્સ ક્લાસે જોડાઓ. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણી અંતર્ગત મફત તાલીમ આપવામાં આવે છે. યુટ્યુબ પર સરળ વિડીયો, ઘરે જ સીધા હાથ પગના ટેકનિક શીખો, જેમ કે પોકચીક અથવા એલ્બો સ્ટ્રાઇક. શાળામાં વર્કશોપ આયોજિત કરો. શિક્ષકોને સૂચન આપો કે કરાટે કોચ અથવા સ્પેશિયાલિસ્ટને બોલાવવા. દીકરીઓ, યાદ રાખો, તમારી સલામતી તમારી પહેલી જવાબદારી છે. આત્મરક્ષા ફક્ત લડવા માટે નથી, પરંતુ ડર પર વિજય મેળવવા અને સ્વતંત્ર રહેવા માટે છે. ચાલો આજથી જ પ્રતિજ્ઞા લઈએ. હું મજબૂત બનીશ, સાવધાન રહીશ અને મારી સુરક્ષા સ્વયં સંભાળીશ. હોળી, તેર માર્ચ. હોળી તહેવાર માત્ર રંગો અને આનંદ માટે જ નથી, પણ તે ખરાબ પર સારાની જીત તથા ધર્મ અને ન્યાય માટે હંમેશા ઊભા રહેવાની પ્રેરણા આપે છે. હોળીનો તહેવાર આપણને શીખવે છે કે સત્ય અને ભક્તિ પર હંમેશા વિશ્વાસ રાખવો જોઈએ. ખરાબ વિચારો અને ખરાબ આચરણનું દહન કરો અને સકારાત્મક જીવન અપનાવો. હોળીનું સાચું તાત્પર્ય માત્ર રંગો નહીં, પણ જીવનમાં શુભ પ્રવૃત્તિઓનું પ્રોત્સાહન અને નકારાત્મકતાનો અંત લાવવું છે. વિશ્વ પાણી દિવસ, બાવીસમી માર્ચ. દરેક ટીપું અમૂલ્ય છે. આપણે કહીએ છીએ ને કે ટીપે ટીપે સરોવર ભરાય. પાણી બચાવવું અને તેનો યોગ્ય ઉપયોગ કરવો એ આપણા માટે આવશ્યક છે. ચૈત્ર નવરાત્રિ, ત્રીસમી માર્ચ. ચૈત્ર નવરાત્રિ માત્ર પૂજા અને ઉપવાસનો તહેવાર નથી, પણ સકારાત્મક ઉર્જા સાથે જીવનમાં નવી દિશા તરફ આગળ વધવા એના માટે પ્રેરણાદાયી તહેવાર છે, જે આપણા માટે શિસ્ત, ધૈર્ય અને નવી શરૂઆતનું પ્રેરક પ્રતીક છે. જ્યાં માતા દુર્ગાના નવ રૂપોથી શીખી શકાય છે કે જીવનમાં હંમેશા સાહસ, જ્ઞાન અને સત્યના માર્ગે ચાલવું જોઈએ. બાળકો, થોડા પ્રશ્નો કરીશ. તમારા રોજિંદા આહારમાં તમે કયા પોષક તત્વોનો સમાવેશ કરો છો? જેમ કે પાણી, ફળો, શાકભાજી, દાળ ખાવી જોઈએ, જે આપણને મજબૂત અને સ્વસ્થ રાખે છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બાળકોના સારા આરોગ્ય માટે શ્રેષ્ઠ પોષક તત્વોથી ભરપૂર મિલેટ્સ આહારને પ્રોત્સાહન આપ્યું છે, જેમ કે બાજરી, રાગી, જુવાર, જેથી તમે તંદુરસ્ત, મજબૂત અને રોગ પ્રતિકારક શક્તિથી સમૃદ્ધ બની શકો. તમે હાથ ધોવાની નિયમિતતા છે કઈ રીતે જાળવો છો? તો જેમ કે હું ખાવા પહેલાં અને શૌચાલય બાદ હંમેશા સાબુથી હાથ ધોઉં છું. તમારી શાળામાં આત્મરક્ષા કળાઓ શીખવવામાં આવે છે? જો શીખવતા હોય તો તમે તેમાં ભાગ લો છો? તે શીખવાથી અને તેમાં ભાગ લેવાથી તમે તમારો આત્મવિશ્વાસ કેળવી શકો છો. બાળકો, અંતિમ સંદેશ આપીશ આપને કે તમારો સુખાકારીનો અધિકાર તમને સ્વસ્થ અને સુખી જીવન જીવવા માટે સક્ષમ બનાવે છે. પોષક આહાર, સ્વચ્છતા અને આરોગ્ય સંભાળની સુવિધાઓનો ઉપયોગ કરીને તમે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકો છો. આત્મરક્ષા કળાઓ શીખો, આત્મવિશ્વાસ વધારો અને તમારા હક્કો માટે હંમેશા અવાજ ઉઠાવો.
તમારું આરોગ્ય, સુરક્ષા અને સુખાકારી એ જ તમારો હક છે. સ્વચ્છતા જાળવો, પોષક આહાર ખાઓ, તમારું આરોગ્ય જાળવો અને આત્મવિશ્વાસ સાથે તમારું રક્ષણ કરો. તમારા માટે મારી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જય હિન્દ.